Mother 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 mother. તો મિત્રો આપણે ફાઇનલ આ નવી ભીંનું નામ રાખી દીધું મધર. તમને જો મધર નામ ગમ્યું હોય, બધા વ્યુઅર્સ મિત્રને જો મધર નામ ગમ્યું હોય તો કોમેન્ટ જરૂર કરજો. અને જો આપણા ચેનલની અંદર કોઈ પણ નવા હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા, લાઈક કરી દીજો ને પણ શેર પણ કરી દીજો. નીલેશ, તારે કંઈ કહેવું હોય કે?
લાઈક, શેર ને સબસ્ક્રાઇબ કરજો.
હા, તો આ તો હું તો મિત્રો મોટે ઉપાડે જતો હતો મેરો કરવા. મારો જીવ ત્યાં હોય, હું ના જાત ને તો મારો જીવ ત્યાં જ રહેતી કે આ વિયાણી નહોતી ને તોરાય રે.
અટાણે કાં વાપ્યું તો બસ પડી બંધ કર, બંધ કર. હું આથી જોવા આવો, બંધ કર. આવે.
નોખા પાડવા જતા હશે, નોખા તો પાડી લો બાદ મોવારા પકડો લીધે. રામ રામ દાયરાન કી દાયરો, બધું મજામાં? એમ એકદમ મજામાં છે. સ્વાગત છે તમારું નવા બ્લોગની અંદર. તો મિત્રો આઠમી થઈ ગઈ, કાનનો જલમ થઈ ગયો ને આજ પાછી નોમ થઈ ગઈ. તો મિત્રો આજ છે ને પોરબંદરનો મેરો હોય પાંચ દીનો. તો મિત્રો આજ છે ને મેરો કરવા જવાનો પ્લાન છે. હાંજી દીને જ જવાનો. જો મને આ ભીં જવા દી ને તો મિત્રો જાય, નકણ પછી નહીં જાય. એ હાઈ હાલવા મન નહીં એ હેવતા બાંધે હેઠી હવે છોડી તો કામ કરે એને ના લેજા.
હાલની.
તો મિત્રો હમણાં છે ને મારે મોડું થઈ જાય. મોડું થઈ જવામાં કામ કારણ છે એ તમને હું કાં આજ થકા નવ અટાણે વાગે ગયા એટલે ભીહું નીણ ને જ જડી. ભીહું તો વાટ જોવે જોવે ને ભીહું બેસી ગયું ને ભાદર તો રાયડું નાખે નીણ હાટું થઈને. હવે કઈ એમ નીણ નાખીએ એટલે ત્યાં ઓલું થાય ને. એટલે મોડું થવાનું કારણ એવું છે મિત્રો કે આપણે જે આ વાતુડી પાડી લઈ આવ્યા ને, આપણે આ વાતુડી એ એ ઘરધણીને ઘેરથી હે ને એ હાથમું કરવા ગા, તો એની એક જ ભીંસ દોવા દે. તો મને કે જો તું દોવે દે તો હું એ કે હાથમું કરવા જા એ કે. તો મેં કીધું વાંધો ને, મારે તો આ પાંચ ચાર દોવ્યું તે પાંચ દોવ્યું, એમાં કાં ફેર પડે. એટલે ના દોવા જા ને આવવા ને ત્યાં વાર લાગે ને મિત્રો. એટલે સવારે ઉઠે ને ઉઠવામાં એકદમ મોડું થઈ જાય ને પાછું આય મોડું થઈ જાય, પછી દોવાની વાર લાગી જાય, એટલે પછી બધી કોરાથી ભેરું થાય. તે હશે ને આજની ખારીયું નથી નાખું, એ સીધી સાયર વાટે એટલે સાયર જ પાણી કરીને નાખી દેવી. થોડીક સાયર વધારે નાખી દીધું, બીજું તો કામ. જો વાટ જ જોવે કે કાર ખારીયું નાખે ને હમણાં કાર ફેરવે, ઊભી થઈ ગઈ. જો ને આપણે આને ઘૂમરા માર્યા કરીએ ને તો એ ઊભી થઈ જાય ને આપણે વાટે લઈએ. હાલ દાદા આવા કે તું નવી રહી જાય વાટવા થાય તો જાઉં કઈ
અને મારી ફોર્મલ.
કોઈ નહીં કાં તારું ના કોઈ નહીં કામ છે
હા, મારી છોકરી નથી ત્યાં, મારો હાથુભાઈ કે મેરો તો કરીને આવતા રહ્યા છે, પણ અહીંયા મારા છોકરા પાસે આવે.
તે મેરો કરવા જાઉં એટલે હા બરોબર, દાદા નહીં પણ મેરો કરવા જાઉં. જો મિત્રો તમને દેખાતી હોય એટલે ફૂટ, હું કાલે નતો કહેતો કે આમાં થતકમાં ફૂટ બહુ ફૂટી, કરસા રાખીએ ને તો સાર ફૂટવી હોય તો ફૂટે જાય, તો પાછી વાવવીનો મિત્રો. તો મિત્રો હાથમાં લઈ લીધા હથિયાર આપણી ડ્યુટી ઉપર લાગી ગયા છે. આગળ કલાક એકનો મામલો છે, કલાક એકમાં પતાવી નાખવાનું છે બધું. ને કામ કહેતો તો હા, આપણે કાલના વ્લોગમાં કીધું હતું ને કે કોમેન્ટ કરજો આપણે નામ કામ રાખવું. જાજી બધી ભાઈઓની કોમેન્ટો આવ્યો. મેં જે સાંજની વાંચ્યું, પછી સવારની કોમેન્ટો વાંચ્યું ને એ કોમેન્ટો વાંચીને આપણે રિપ્લાય આપવાનો છે મિત્રો. તો અટાણે આપણે હાલો મિત્રો સાયર વાઢ લઈએ. ખાયો કા ફટાફટ દસ પૂરા વાટવાના છે, એમાં કંઈ નવી નવાઈ નથી. ઘડી થાય આગળ વાટતા.
નહીં બહુ ધ્યાન દે.
ટૂંકી આવી ઠાકો
એને માલજી સાહેબ કામ કહેતો હતો,
તો
આપણે બેઠા હતા ને.
તાવ
કોને ખબર, મને ખબર.
ઈ રેવા દો.
અટાણી તો મને તાવ આપ્યું, મને તો ખાસ કર અટાણી તાવ આપ્યું તો બસ પડી બંધ થાય બંધ થાય.
હે.
હું આટલી જોવા આવો. બંધ થાય બંધ થાય.
કોણ એ વાત
એના નવો ફોન લીધો, લાઈટ બંધ હાલે
એ આય આય તું આય. આ દાડીમ લઈ લે.
થોડી છે દસ પંદર.
આવે
નોખા પાડવા જતા હશે, નોખા તો પાડી લો બાદ મોવારા પકડો લીધા.
પાણી આવે પછી મુકાઈ
કાઢ લે હો.
અમારે
દીધો.
કેમેરો રાખે.
પેલા મેં હારા આવતો ને ભાઈ, ભાઈ અમારી પર હારા આવતો વ્યવહાર
મામા છે તે મામા તો બધું કરી લે, મામા મારે બેઠું રહેવાનું.
મામા તો
હેડતા નોખા પાડે.
એ એ હર્ષદ આડી નોખા તો પાડ્યા બાધે હતા જો. મિત્રો મેં ઊંડો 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 ગાજે ને ઘરના જવાનું તૈયારી કરે મેરામાં. મને તાર વાંદરી જવા દીહે તો જાય ને હું તા ને તો વ્યાતી કામ કરે વાત જોવા હું કે વ્યાઈ જાય તો વેલેરી વ્યાઈ જાય તો ભાગે નીકળે, ના જાય ની વાહેથી વ્યા ના તો હુરિયું ના હતાપ થાય મારે. વ્યા હું તારે કે કામ છે? હા ઊંડો ઊંડો ગાજે મેં મેં તો આવી છે. તો મિત્રો અટાણે વાગ્યા પૂણા ત્રણ ને મેં જોરદાર ગાજવા માંડ્યો એકદમ. વીજળી તો થતી હોય તો દેખાય નહીં કઈ અટાણે દી થાત પણ એવી થતી જ ને. ને મિત્રો એકદમ વાતાવરણ પકડાઈ ગયું ને દક્ષિણીનો મેં આવે અહીં છે. તો મિત્રો આ આપણી મેં કરવા મેરો કરવા જવા દઈએ, મેં મેરો કરવા આપણી જવા દઈએ લગભગ નક્કી ને દેખાતું. તો જો આવું નવું વાતાવરણ રહે તો ભીહું દોવે મારે નીકળવું ક્યાંથી? અમે ચાર પાંચ જણા જવાના છે મિત્રો. તો બે વાગ્યાનો સૂતો તો હું કીધું કલાક એક નીંદર થઈ જાય ને તો રાતે આપણી જાગવામાં હેલું. અટાણે વાગ્યા પૂણા ત્રણ પણ નીંદર જ ન આવે મિત્રો. પાછું મેં ગાજવા માંડ્યો ને નીંદર ઉડે ગઈ. તો જો આમાં જો વીજળી તો થાય હો, એ વાગણી ગાય છે ઠીકો ઠીક નો.
મારા બાપુ જો ઉઠે રહ્યા. આગળ નાથા બાપુ કહે કે મને કે ગાજે હતા કારુક નો પણ મન મૂકે વરહતો નથી. મિત્રો તમારે કેવો મેં જોઈએ? અમારે ત્યાં થોડો થોડો જોઈએ, હબાવ ને જ જોતો. નાથા બાપુ પકવે સાહ ને વાતાવરણ હાલો આપણે જોઈએ મેળી ઉપર સડે કેવો હોય ને બહુ આકર્ષણ જેવું એમ દેખાય, ઠાકું ગાજે ને એવું છે બધું. આપણી ભીં કામ કેતી છે એ આપણે જોવું પડે ને બધું. ત્યાં વણ હગે વણ હાગવે વણ નાતી લે ને વગર માવતર જીવીએ પણ તુવીન મરીએ મેં. તો મિત્રો મેં વગર જળ એ જીવન છે, મેં વગર નો જીવાય, માવતર વગર જીવાય પણ જળ વગર નથી જીવાતું. સવારની મિત્રો આજ લાઈટ ગઈ ને ભેજી આવીને. તો મિત્રો મેં હેને આગળ હસીતને ફોન તા કીધો કામ આમાં કર્યું તે કે ભનાય કે પોરબંદર મહેતા ચાલુ જ છે ને ભેંતા ઊભી ઊભી ઓગાર વાર કઈ વાંધો ના. હમ તો મેં કીધું હાલો ખાણ કર લા. હવે પોદરા સેટા કર્યા ને ભીહું છે હબાવ તરી ગયું કે હવારે આજ મિત્રો બહુ પાણી નથી પીધું, એ હવારે મેં આજ નીણ નથી નાખીને એટલે પાણી નથી બહુ પીધું. એ હારે તો ઊભ્યું થઈને ઊભ્યું એ કાર મણી પાણી કરે. પેલા હું છે ને ખાણ કરલા ને પછી ભીંજા તો વાંધો નહીં, પેલા ખાણ આપણે કરી લીધું. તો મિત્રો ખાણ તો આપણે કમ્પ્લીટ કરી લીધું. આમાં હે ભગરીનું ખાણ, હમણાં એની વાર તગારામ દેવું પડે, પાવરામ નથી ખાતી. પાવરામ ખાઈ તો જાય થોડુંક મૂકે દે. તે આમાં હે કિપાહિયા, ખોર ને સણાનો ભૂકો, સણાનું ખારિયું હે, ખાણી ખારિયામાં મિક્સ કરીને આપીએ ને એટલે તરત ખાઈ જાય. તો મિત્રો આ મેં રેતો તા ને તે કામ કરે. તો મિત્રો મેં હે ને આ ઉપલો રેનકોટ ખાલી પહેરે, ભીહું ને બારોબાર કાઢી નાખ્યું, પાણી કરી નાખ્યું, મસ્ત મજાનું નાવા હતું. તો હે ને આખી નહીં દેખાતી હોય. હા ને મેં દેખની નો ઓહો હો વીજળી થાય. હા કામ લઈ ગયો હે કેવોક મેં કે કેમ ગતો
અરે ભોકા કાઢ નાખે. ફાટકી લીધો.
ફાટકે તો ભીંજા તો ભીંજા તો કામ આવ્યો
પછી કારુક નો હલવાણો તો મેં ચાલુ થયો તારનો ઘેર ભાગે એવો પેકેટ પડે કે પાછી ગોતવા ગો
ઓલી કરો મૂકે કા,
તે સડી
નો જડે. પછી
કેટલા કાવડિયા હું તા
કઈ ઉતર શેરી પેનથી ઉતર.
ઓયમાં
ઓલી કરો મૂકે.
લે પેકેટ ખોઈ નહીં બોલ.
એનું કામ હોય બીજું અહીં.
એમાં કઈ બધા કાગળિયા ડુપ્લિકેટ હતા, બધા મારા પાસે પીડ્યા બીજા.
હા
હાલો, પાંચસો રૂપિયા હોય તો કોઈ પેકેટ ન આપે.
એ કોણ આપે પેકેટ?
કાં છે
તે કાં તું ગોતો ને ખોવાઈ ગયો?
ફાટકી પડે ગઈ હોય તો નાનો.
ફાટકી નહીં પડ્યો, કી થઈને ગયો તો માર્ગી?
પછી લાખાતન ગારે બેઠો તો, નાથી પાછો ફાટકી ગયો, નાથી પાછો લાખાતન ગારે આવ્યો, નાથી પાછો ફાટકી ગયો, તાર ખબર નથી રહી.
ના.
ઘેર આવે ને પેશાબ પાણી કર્યા તાર જોયું કે પડ્યા મારા પાસે બીજા કાગીરિયા આખા.
બાપા તમને ખબર હોય તો બાપા, મારે એક ફેર પાકીટ પડી ગઈ ખબર? હું ભેણે આવતો હતો એટલે ભાઈ મને ફોન કર્યો, એટલે મારા નાગા મામાનો નંબર હતા પાકીટમાં.
હા.
પછી નાગા મામાને ફોન કર્યો, નાગા મામા મણી કર્યો કે તમારે કોઈ પાકીટ પડે કે એટલે એમાં નંબર રખાય આપણે, કોક આપણે ફોન કરે
અરે મારા ફોટા છે, બાપાના ફોટા છે, આપણું કાર્ડ છે ખાણીનું, બાપાનો નવો નંબર બધું છે એમાં.
ઓય તો તો કોક જોઈ ફોન કરે.
બાપાના આપણે ખાણીના કાર્ડ પડ્યા કેટલાય ત્યાં.
કોઈ ન લે.
હા, એટલા પડ્યો તો દે બાપા.
આમાં પડે હોય છે.
મસ્ત લુગડા પર લે, બ્લોગ બનાવો. મસ્ત લુગડા નહીં, લુગડા બદલાવ લે અને પછી આપણે એક મસ્તીનો બ્લોગ બનાવી લઈશું.
હા, ચા પી લઉં કે ન પી?
ચા પીવો હોય તો પીએ લે. ભીંજાઈને આવ્યો, નાવો ને નાવા તા ખરો.
નાઈ લઉં તો આમ હાબુ બાબુ દઈ દો.
આ કાં તું થા? ના ના, હાબુ નથી દેવું, ઉપારો જ છે તું, કારો પડે ગોરો ગો.
ના, રૂપારો લાગે, કારો પડી ગયો.
તો મિત્રો હે ને, હું ને નિલેશ જોવો, નિલેશ આખીને આવ્યો, નાયો, લુગડા બદલાવ્યા, ભીંજાઈ ગયો તો. મેં આવતો હતો ને ફાટકીથી આવ્યો, એમાં ભીંજાઈ ગયો. તો આપણે હેના બ્લોગ બનાવવાનો છે, આપણે આનું નામકરણ કરવાનું છે. તમારી કોમેન્ટ જાજી બધી આવી, આપણે પહેલાં કોમેન્ટ વાંચવાની છે ને પછી આપણે આનું નામ રાખવાનું છે. એ તો મસ્ત મજાની બેઠી, આખો દી નહોતી બેઠી, બેસતી નથી બહુ, બેઠી ઊભી વધારે રહી, એટલે પોગુમાં વધારે હોજા હે. લઈ તારો ફોન લઈ મને. અલે આકોર અહીં તું આની પાછો અસલ આવે, આકોર જ અસલ આવે છે.
ચાલુ રાખો કે
હા હા, રેડી. એમાં એમાં કોઈ આમાં કામ છે. તો મિત્રો આપણી છે ને આને અંદર જવાનું છે, આપણી વિંજવાસણ ડેરી ફાર્મની અંદર જવાનું છે. પછી એક એવી કોમેન્ટ છે આગલા વિડીયોમાં હે, હું ખાણ ઉતારતો હતો ને એમાં એમાં બે ત્રણ આનું નામ રાખવાનું કોમેન્ટો આવેલ છે, એટલે એ આપણે ફેરી લઈ લઈએ. તમારું ગામ કયું ને તાલુકો કયો? ગામ આત્રોલી ને તાલુકો માંગરોળ, જિલ્લો જુનાગઢ. ઘેડ ગામ છે અમારું, ઘેડ ગામ. જય મુરલીધરભાઈ, જય મુરલીધર. કેટલામાં લીધી ભાઈ? એકને વીસ બાવીસમાં મને આ પોસ્તી થઈ, ખર્ચો ને બીજું બધું થઈને ટોટલ થઈ એક વીસ બાવીસમાં પોસ્તી થઈ. જય માતાજી, જય માતાજી. સુપર બ્લોગ ભાઈ, thank you ભાઈ, તમારો આવો નવો સપોર્ટ રહીએ એટલે આપણે આજથી સુપર બ્લોગ બનાવીશું. જય માતાજી, જય દ્વારકાધીશ ભાઈ, જય દ્વારકાધીશ, જય માતાજી. હાલો આ બ્લોગ આમાં પૂરો થતો, હવે આમાં જઈએ.
ચાલુ મિત્રો, આમાં જાજી તમારી કોમેન્ટ છે. તારા હાથ નથી રહેતા ને તો કીધી જો મને પહેલેથી આપણી લઈએ. આત્રોલીની બાજુમાં મેખડી છે, ત્યાં અમારા માતાજી છે ચામુંડા. ભાઈ આમાં કામ છે કરણ, હું હે ને કોઈનું નામ નહીં લા મિત્રો, મને હે ને એમાં મારો ટપો નથી પડતો, એટલે ખાલી આ વાંચી, ખાલી તમારી કોમેન્ટ હું વાંચી દઈ. પછી જાફરી, હવે હે ને આપણે નામ જ ભીંના આપણે હે ને જેટલી કોમેન્ટ આવી ને એટલા નામ જ આપણે બોલતા જવાના. જાફરી, કુપડી, કુપડી રાખી દે મોટા કુપડી. હાલો ને આપણે નક્કી કરીએ, પેલા નામ આખા વાંચી લઈએ. આપણે ઓલી દોરીનો હું તમને વાત કરતો હતો એક દી કે આ દોરી આ મળતી ને, તો એક ભાઈની કોમેન્ટ છે કે એ દોરી છે ને કેશોદ મળી રહી છે, ખોડલ દુકાન, ખોડલ નામ છે દુકાનનું, ખોડલમાં જોઈએ એટલી જ મળી રહેશે. ભાઈ મેં કેશોદમાં લગભગ બધી દુકાનો ફફોડેલી થયું, મારા ધ્યાનમાં નહીં હોય ને એ દુકાન બાકી છે, નકર એ દુકાન મારે જે મન દોરીઓ તો મળે જ રહે, અમારા માધુપણી મળે રહે, પણ આપણે મન માન્ય દોરીઓને તો મળતી ને એ આ દોરીનું કાંડું બનાવવાના તો ગમતું નથી, ગમે તો મનમાં નથી ખૂટતું, મનમાં ખૂટવું જોઈએ એવી દોરી હોય ને તો કાંડું આપણે મસ્તીનું એ થાય. તાર તો મારે હાટું કાંડું નથી બનાવતો, નકર મારે કાંડું બનાવવું એટલે કાં પંદર મિનિટ થાય. ઓઢણ ભાઈ મારે નામ ભગેડી રાખોગે. આમાં અમુક અમુક કોમેન્ટો તો એવી આવે ને હે ને મારો કઈ ટપો ન પડે. ભડી રાખી દઉં ભાઈ, ઓઢણ નામ રાખો, બે નામ થયા ઓઢણ. મમ્મીના કામના વિડીયો બનાવો, વાસિંદુન સફાઈના ને વિડીયો. મિત્રો એ પ્રથા નથી અમારે, એટલે એ બ્લોગ બનાવવાના આવતા નથી. તમને કંઈ દખ લાગ્યું હોય તો સોરી. જો અટાણે વાહિદા ચાલુ છે, પણ આપણે બ્લોગ બનાવવાના આપણે બનાવતા નથી, એટલે એ બનાવવાના આવતા નથી મિત્રો.
બનાવાય એમાં કઈ વાંધો.
ભૂતળ, ભૂતળ નામ રાખી દો. જય માતાજી. બિનળ સારી ભેંસ છે, thank you ભાઈ. મધર, મને એક મધર નામ મિત્ર ગમે, પછી આપણે નક્કી તો કરીએ. જય માતાજી મોટા ભાઈ, જય માતાજી. ટોપલી નામ રાખી દો ભાઈ, ટોપલી નામ ન રાખે કે આ ટોપલી જેવી નથી, આપણે થોડુંક ભીંને લગતું નામ રાખવું જોઈએ, એટલે ટોપલી તો નહીં રાખીએ. ઢીંગલ, ઢીંગલ ને ઢીંગલ જેવી ને આપણી ભાદર છે ને એવી હોય ને તો આપણે ઢીંગલ નામ રખાય. હોથલ, હા બરોબર, હોથલ નામ બરોબર છે. જય સોનલમાં, જય સોનલમાં. ટીલું, બિનળ, બિનળી બીજું ત્રીજું આવ્યું ને, ત્રીજું નામ આવ્યું ને બિનળ.
ખબર નહીં તો ખબર નહીં તો.
જય દ્વારકાધીશ ભાઈ, જય દ્વારકાધીશ. મોરલી નામ રાખી દઉં. મધર, મધર બીજું આવ્યું. પછી કામ એ મને ઉકલતું નથી. ડુબરી, ડુબરી નામ રાખી દો. રાજલ, રાજવી નામ રાખી દો. ભૂતળ, ભૂતળી બે ફેર. હોથલ, મીઠુડી રાખી દે ભાના ભાઈ. હાલો ને જોઈએ આગળ આગળ. ભોજલ નામ રાખો. જય મુરલીધર, જય માતાજી ભાઈ. તમે વ્લોગ મસ્ત મસ્ત વિડીયો, તમે બહુ જ મસ્ત વિડીયો બનાવો છો. Thank you ભાઈ, તમારો સપોર્ટ છે તો આગળ આનાથી પણ સારા સારા વ્લોગ બનાવશું. જમકુડી, જમકુડી નામ રાખી દો. જમકુડી, હા બરોબર. મારે આવું નામ આવે તો ત્રણ ફેરે વાંચવું પડે, મારી ભૂલ નથી થતી ને એવા હાટું થઈને. બિનળ, પછી મધર, રૂપલ, કોયલ, માનેક, માણેક, ટોપલી નામ પાડો. એ હું આમાં કન્ફ્યુઝ થઈ ગયો. હાલ ફેરે તો એવા એકદમ મસ્તીના મસ્તીના નામ કીધા ને, એવામાં હું નામ રાખવામાં કન્ફ્યુઝ થઈ ગયો. એમાં મારે કયું નામ રાખવું ને એ એમાં મારે નક્કી કરવું પડશે. મીનળ કઈ આપણી ભાદરતા છે. ભૂતળ. હવે ને મિત્રો હું નક્કી કરા આમાં ગોતા કયું નામ રાખવું. બડી ઓઢણ, ઓઢણ તો નામ નથી રાખવું. ઓઢણ છે ને આપણી કોઈ પણ પાડી એકદમ મસ્તીની આવી છે ને ક્વોલિટી, એનું નામ આપણે ઓઢણ રાખવાનું છે. મધર, મધર ગાયનું નામ વધારે હોય એટલે આપણે ગાય ને મધર એ નથી રાખવાનું થતું. ભૂતળ, મીનળ, મધર, ટોપલી, ઢીંગલ, ઓથલ, ઓથલ નથી રાખવું. ટીલું, બિનળ, મોરલી, મધર, દુબરી, ડુબરી, ડુબરી આનું નામ રાખ્યું હોય ને તો થાય, પણ મને ડુબરી નામ મિત્રો ગમતું નથી. કે છે ને આ એકદમ ડુબરી છે. હા,
ડુબરી એક છે અમારે હોગો.
મોથલ, ભૂતળ, ભોજલ નામ રાખો. જય મુરલીધર, જય કુકડી, જય બિનળ, રૂપલ, કોયલ, માને,
નેના રાખે છે નેના.
ટોપલી નામ રાખો. કયું નિલેશ રાખો?
આપણો વિષય ને
ભૂતળ, રાજલ, મધર, કાજલ, ડિંગલ, ટોપલી, મીનળ,
કાજલ રાખ ને કાજલ.
મીના.
મધર નામ રાખી દઈએ. હાલો ને ફાઇનલ મધર મિત્રો નામ રાખી દઈએ. એટલે તું આવતો હે. તો મિત્રો આપણે ફાઇનલ આ નવી ભીંનું નામ રાખી દીધું મધર. તમને જો મધર નામ ગમ્યું હોય, બધા વ્યુઅર્સ મિત્રને જો મધર નામ ગમ્યું હોય તો કોમેન્ટ જરૂર કરજો. અને જો આપણા ચેનલની અંદર કોઈ પણ નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા, લાઈક કરી દીજો ને પણ શેર પણ કરી દીજો. નીલેશ તારે કંઈ કહેવાય છે?
લાઈક, શેર ને સબસ્ક્રાઇબ કરજો.
હા જરાક તારે કહેવાય આમાં આપણે ના ના તો આપણે આપણે ફાઇનલ આનું નામ રાખી દીધું મધર.
કાં કાં ભાઈ.
નીલેશ અમારા બેને ફોટો પાડી દે કાલે. Mother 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 mother. Ready ચાલો.
તો મિત્રો મેરામાં જવાનું તો કેન્સલ થયું, કે અમારે તો જો મેં રેગો આથી અમે આગળ મોટરસાયકલ લઈને જઈએ મિત્રો, ને માર્ગમાં મેં આવે એટલે એ પણ કંઈ મેળ વગરનું રહે ને જઈએશ ને લીરી ફૂઈ ને હીરાન ભાવું ને ગા હતી. મને આગળ ફોન આવ્યો ભના હતા કે મેં આવે ગજબ નહીં કે તમે કે આરહ કરો આપણે કાલે રાખીએ, મેરો હોય પાંચ દીનો. તો આ તો હું તો મિત્રો મોટે ઉપાડે જતો હતો મેરો કરવા, મારો જીવ ત્યાં હોય, હું ના જાત ને તો મારો જીવ ત્યાં જ રહેત, કે આ વિયાણી નહોતી ને તોરાઈ રહે એટલે મારો છે ને જીવ આ જ રહેત, એટલે મોટે ઉપાડે જતો હતો તો અહીં પર કેન્સલ થયું. જો આજ રાતમાં વ્યાઈ જાય તો આપણે ઉપાધિ વગરનું. ને આ જો ખાઈ ગઈ, ખાઈ લીધું રેડી બસ. તો તો આપણે આ સો વાગ્યામાં મિત્રો ભીહું દોવાઈ ગયું, એટલે ભાઈની પાડોશીની ભીં દોવાઈ ગયું, એની એક જ દોવા દીધી ને આપણી ભીં દોવાઈ ગયું, નકર તો હું સેઠ સેઠ આઠ નવ વાગે દોવાનું નીવડ્યો થા. ને આપણે આ મેનાની એ મૂકી દીધી, હાવ મૂકી દીધી, નકર એકટાણું દોતા એ હાવ મૂકી દીધી. તો જવાનું તો મિત્રો કેન્સલ થયું. એવું તો કાલે કામ કરે મેં એ ઉપર આધાર. હાલો તો ફટાફટ હવે ગમાઈને ચોખ્ખું કરી નાખીએ, અહીં પર ફ્રી છે આજ, હમણાં કીધું કે ગમાઈને ચોખ્ખું નથી કરીએ, એવું બધું આગા પાછું કામ કરી નાખીએ.